વડતાલધામ શ્રી સ્વામિનારાયણ હોસ્પિટલ અને મેડિકલ રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા સુરત ખાતે પાંચમું મહિલાઓ માટે નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, વડતાલ ધામ ખાતે આવેલ શ્રી સ્વામિનારાયણ જે મંદિર છે, હોસ્પિટલ છે, એમના દ્વારા મેડિકલ રિસર્ચ ફાઉન્ડેશન અને શ્રી સ્વામિનારાયણ હોસ્પિટલ દ્વારા આ પાંચમો કેમ્પ જે મહિલાઓને ખૂબ જ લાભદાયક રહેશે, કેમ કે મહિલાઓમાં ડિટેક્ટ થતું જે લેટલી ડિટેક્ટ થતું જે કેન્સર છે એ કેવી રીતે આ કેમ્પ બેનિફિટ એમની બની શકે છે એ બાબતની માહિતી આપણે લઈશું. જી, તમારું નામ?
ડૉક્ટર નીરવ ગોંડલિયા.
આ જે કેમ્પનો લાભ કેટલો લેવો જરૂરી છે મહિલાઓને, કારણ કે આ જે કેન્સર થતા હોય છે વિવિધ પ્રકારના, જે મહિલાઓને અમુક વાર ખબર પડતી નથી, તો આ કેમ્પના માધ્યમથી કેટલું બેનિફિશિયલ રહે છે?
ઘણીવાર ઘણી બહેનોને કોઈ તકલીફ હોય છે, પણ એ સોશિયલ સ્ટિગ્માને કારણે બતાવી નથી શકતા, જણાવી નથી શકતા. એને કારણે બીમારી ઘણી આગળ વધી જાય છે ને ઘણીવાર છેલ્લા સ્ટેજમાં નિદાન અને સારવાર થતું હોય છે. તો જો બહેનો આ કેમ્પનો મેક્સિમમ લાભ લે અને કોઈ પણ એમને તકલીફ હોય તો જણાવે, એનું ચોક્કસ નિદાન અને સારવાર કરાવે તો ઘણો બેનિફિટ થાય સોસાયટીને. તો આવા કેમ્પ મારફતે બહેનોને ખૂબ જ લાભ થાય છે, તો આ કેમ્પ કરવો ખૂબ જ અગત્યનો છે.
જી, આ જે કેમ્પ છે અત્યાર સુધી આ પાંચમો કેમ્પ છે ને અત્યાર સુધી કેટલી મહિલાઓને કેન્સર ડિટેક્ટ થઈ છે અને સારવાર આગળની પ્રોસેસ તમે કેવી રીતે હેન્ડલ કરો છો?
અહીંયા દર વખતે 200થી 250 મહિલાઓની અંદર આપણે કેન્સર છે કે નહીં અથવા એની શક્યતા છે કે નહીં એના માટે તપાસ કરતા હોઈએ છીએ અને એમાંથી જે બહેનોમાં કોઈ શક્યતા દેખાય આપણને, એનો ફર્ધર રિપોર્ટ બી આપણે ફ્રી ઓફ ચાર્જ કરતા હોઈએ છીએ. અને સુરતની અંદર બી અમારે વડતાલની એક હોસ્પિટલ ચાલે છે, તે એ લોકોને આગળની સારવાર, દવાઓ અને રિપોર્ટ્સ કરાવતા હોઈએ છીએ અને એના આધારે પછી ફર્ધર બધું નક્કી થાય છે.
આ વર્ષે શું એક્સપેક્ટેશન છે? કેટલી મહિલાઓનું રજિસ્ટ્રેશન થયું છે, કેટલી મહિલાઓનું ચેકઅપ, ગયા કેમ્પ કરતાં કેટલો વધારો, રેશિયો કેટલો વધારે જોવા મળ્યો?
રજિસ્ટ્રેશન તો ખૂબ વધારે આવે છે, અમારી કેપેસિટી કરતાં બી ઘણું વધારે આવતું હોય છે. એટલે અમે દરેક કેમ્પમાં 250નું લિમિટ રાખીએ છીએ, નહીં તો અવ્યવસ્થા ન સર્જાય એટલા માટે. અને દર વખતે અમારે રજિસ્ટ્રેશન કરતાં વધારે લોકો જ લાભ લે છે. આ વખતે 250નો ટાર્ગેટ છે અમારો.
તમારું નામ?
મારું નામ રાકેશભાઈ પટેલ છે.
જે વડતાલ ધામ ખાતે આવેલ જે હોસ્પિટલ છે એ વિનામૂલ્યે ને આ બધા કેમ્પ રાખીને મહિલાઓ છે, બહેનો છે, એ લોકોને ખૂબ જ લાભદાયક રહેતા હોય છે, તો કેટલી જરૂર થઈ કે બધા સમાજ આવા એક પ્રયાસો કરે, શું સંદેશો આપશો?
નહીં, અત્યારે જે દરે કેન્સરનું પ્રમાણ ને બધું વધી રહ્યું છે, એટલે જીવન ખૂબ કિંમતી છે, તો બધા જાગૃત થઈ અને આ બાબતમાં આગળ વધવું જોઈએ. અમે અત્યારે જે જે પણ બહેનો છે, એ બહેનો જે દવાખાનામાંથી આવતા અટવાતા હોય અથવા એને એ એક્સપોઝર ન હોય, તો એના માટેની એક વ્યવસ્થા પૂરી પાડી છે. અને વડતાલ હોસ્પિટલમાં પણ કોઈ કાઉન્ટર, કેશ કાઉન્ટર નથી, અહીંયા પણ કોઈ પેલી વ્યવસ્થા નથી કે પૈસા લેવાની. અને વડતાલની જે આખી વ્યવસ્થા છે એ ભગવાનની જોડાવાની સાથે સાથે અત્યારે જે વ્યસન મુક્ત સમાજ તૈયાર કરો છે એની સાથે અમે આ જોડી દીધેલું છે કે સેવા સાથે આપણે બે કામ જોડી દઈએ. હમણાં જ વડતાલમાં દ્વિશતાબ્દી મહોત્સવ ઉજવવાનો છે, તો એના માટે થઈને અમે અઠવાડિયું ઓપરેશન વિનામૂલ્યે, અઠવાડિયું blood donation camp, mega blood donation camp, સર્વરોગ નિદાન કેમ્પ, આ તમામ સેવાકીય પ્રવૃત્તિઓ અમે વડતાલ હોસ્પિટલ દ્વારા ધર્મ અને સમાજ સાથે સેવાકીય રીતે જોડી રહ્યા છીએ.
શું પ્રોત્સાહન મળે છે? આગળની જે મહિલાઓ છે એ લોકો પણ જાગૃત થવાની ખૂબ જ જરૂર છે. આવા પ્રકારના વિવિધ પ્રકારના કેન્સર્સ હોય છે, તો શું કેવી રીતે જાગૃતતા ફેલાવવી કેટલી જરૂરી છે?
હું doctor Akash Vaghani, cancer surgeon, Bharat cancer hospital. હું લગભગ 4.5 વર્ષથી સુરતમાં કેન્સર સર્જન તરીકે ફરજ બજાવું છું અને આવા કેમ્પ કરીએ ત્યારે અમારો મુખ્ય ઉદ્દેશ સમાજને જાગૃત કરવાનો હોય છે. સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખનું કેન્સર એ એવું કેન્સર છે કે જેને આપણે એચપીવી વેક્સિન દ્વારા અટકાવી શકીએ. જો 15 વર્ષથી નાની ઉંમરની દીકરી હોય એને 2 ડોઝ આપીએ અને 15 વર્ષથી મોટા ઉંમરના હોય એને 3 ડોઝ આપીએ એચપીવી વેક્સિનના, તો આપણે સર્વાઇકલ કેન્સરથી 99% જેવું રક્ષણ આપી શકતા હોઈએ છીએ. બીજું કેન્સર જે લેડીઝમાં જોવા મળે એ સ્તન કેન્સર છે. સ્તન કેન્સર માટે અમે દરેક લેડીઝને એવું સમજાવીએ છીએ કે 20 વર્ષની ઉંમરની જે બેન દીકરી હોય એને માસિકના 5મા દિવસે સ્તનની જાતે તપાસ, બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન, એવો એક યુટ્યુબ પર વિડીયો છે, તો એ જોઈને એને તપાસ કરવી જોઈએ. 40 વર્ષની ઉંમરથી એમણે વર્ષે અથવા તો દર 2 વર્ષે એક વખત મેમોસોનોગ્રાફીની તપાસ કરવી જોઈએ અને એમાં જો કોઈ લક્ષણ જણાય, તકલીફ જણાય તો એણે એના સર્જન ડૉક્ટર કે ગાયનેક ડૉક્ટર અથવા તો કેન્સર સર્જનની સલાહ પ્રમાણે આગળ વધવું જોઈએ. ત્રીજું કેન્સર છે ગર્ભાશયનું કેન્સર, એન્ડોમેટ્રિયલ કેન્સર. તો એક વખત મેનોપોઝ આવી જાય, માસિક જતા રહે, પછી કોઈ દિવસ બ્લીડિંગ આવતું નથી. પણ જો પોસ્ટ મેનોપોઝ બ્લીડિંગ આવે 5 વર્ષે, 10 વર્ષે કે 15 વર્ષે મેનોપોઝના ગમે ત્યારે પછી, તો એને ગંભીરતાથી લેવું જોઈએ. તમારા સર્જન કે ગાયનેક ડૉક્ટરને મળીને એના પેટની સોનોગ્રાફી અને એન્ડોમેટ્રિયલ બાયોપ્સી એટલે કે કોથળીની સફાઈ અને એનો જે રિપોર્ટ આવે એના પ્રમાણે આગળ સારવાર કરવી જોઈએ. ચોથું કેન્સર જે લેડીઝમાં જોવા મળે એ ઓવેરિયન કેન્સર હોય, એ પણ મોટાભાગે 40 વર્ષની પછી જોવા મળે. બિદ્દાનીનું કેન્સર આપણે એવું કહેતા હોઈએ અને એમાં લેડીઝને ભૂખ ન લાગે, ખોરાક ઓછો થઈ જાય, પેટ વધવા માંડે, આવી બધી તકલીફો હોય તો એનું સોનોગ્રાફી અને CA 125 report કરીને એને અમે આગળ સારવાર કરતા હોઈએ. પણ લેડીઝોમાં અમે જે વસ્તુ જોતા હોઈએ છીએ એ કેવું કે એ લોકો શક્તિનું સ્વરૂપ છે, પણ સાથે સાથે સહન શક્તિનું સ્વરૂપ છે અને એના લીધે જ અમારી પાસે આવતા એ લેટ થઈ જતા હોય છે. નિદાન કેન્સરનું થશે એવી ડરના કારણે પણ ઘણી વખત અમારી પાસે આવતા નથી. પણ હું એક જ સમાજને સંદેશો આપવા માગું છું કે તમે જેટલું વહેલું નિદાન થશે એટલા શરૂઆતના સ્ટેજમાં પકડાશો તો તમારી સારવાર ખાલી ફક્ત સર્જરીથી જ થઈ જશે, કિમોથેરાપી, રેડિયેશન સુધી જવાની જરૂર નહીં પડે અને તમારો ક્યોર રેટ, સારા થવાનો જે રેટ હોય એ ખૂબ સારો આવે.